મહેશ્વરા, કોઈ બતાવો મને ઓમાંથી બીજ બારા. સૂર્યભી બીજમે ચંદ્રભી બીજમે, બીજમે નવલખ તારા. તો આ બીજ એવું છે શું? બીજ તમારી ઉર્જા શક્તિ છે અને શક્તિમાંથી આ સર્જન કરેલું આ પોત ભૂતોનું પૂતળું, એમાંથી અંદર પરમાત્માએ જ્યારે રચના કરવાની શરૂ કરી, કશું જ આ દુનિયાની અંદર, વિશ્વમાં, બ્રહ્માંડમાં કશું જ નતું. કબીર સાહેબ કહે છે કે બ્રહ્મા નહોતા, વિષ્ણુ નહોતા, નતા શંકર જેવા, શક્તિબાઈનો જન્મ નતો. અને તે દી મઢે પૂજારી કોણ હતા? મન વિના કરમ નહીં હોતા. એ સૂર્ય નતા, ચંદ્ર નતા, નતા નવલખ તારા, અંધુ અંધુકારા તેદી નહોતા અને તેદી લખણવાલા હતા. તો એ કયો રહેતો હતો અને એની ઈચ્છા થઈ, કશું જ નતું. હમણાં વાણીમાં સુંદર વાત હતી કે કહે કબીર સુનો ભાઈ સાધુ. કબીર સાહેબે આવું કદી કીધું જ નથી. લખવા વાળાને ગમે લખ્યું હોય ચોપડી, કહે કબીર શૂન્યમાં મન સાધ્યું. જે શૂન થઈ જાય ને એમાં સાધ્યું, શૂન થઈ જાય એમાં સાધ્યું. બધા સાધુ ઉપર આવી ગયા કે સાધુઓને કીધું છે. કારણ કે કબીર સાહેબના ગુરુ રામાનંદ સ્વામી સાધુ હતા સાહેબ. એ કદી સાધુઓને કે ખરો? હે? પણ કહે કબીર સુનો શૂન્યમાં મન સાધ્યું. અને એ શૂન્ય હતું અને એની અંદરથી આદિ નારાયણ પરમાત્મા, જેને આપણે સદગુરુ કહીએ છીએ, એ સદગુરુની ઈચ્છા થઈ કે આ ધરતી પર કંઈક કરવું, તો એને પેલું માનું સ્વરૂપ ધારણ કર્યું છે સાહેબ. કેમ કે માર્કંડ ઋષિની વાણીની અંદર પ્રમાણ આપ્યું છે. અસલ યુગમાં નતો આધાર, 50 કરોડમાં પાણી, નિરંજન હતા તેદી નિરાકાર, અને એમાંથી આ શક્તિ દર્શાણી. આ શક્તિનું જેને સર્જન કર્યું અને એને મા બનીને આવ્યો સાહેબ. અને માએ શું કર્યું છે? ત્રણ નર પ્રગટ કર્યા. આદિનારાયણ હતો, શક્તિ આવી અને ત્રણ પ્રગટ કર્યા, પાંચ થયા કે ના થયા? તો આ પોચે પોચમાં એ મા તરીકે આવ્યો. પાણી માં, અગ્નિ માં, પવન માં, પૃથ્વી માં અને આકાશ માં. આ પોચે તત્વનું જો પોચે હોય હોય લાયા હો. શાસ્ત્રોમાં જેમ છે એમ ઋષિ મુનિઓનો શાસ્ત્ર જે લખેલો છે એ ખોટો નથી, એમાં તમારું વર્ણન કરેલું છે, પણ તમે નહીં. એટલે આકાશ જુઓ હોય લાવ્યું, એકી જગ્યાએ જોજો, આકાશનું તત્વ હોય ઠેરાયું. એટલે તમે ઓમાં ગમે એટલું ભરો તો યાર ખાલી ના થાય.
કદી ખાલી થાય એવું અને તને ભરાય એવું નહીં આવ્યું. ગમે એટલું નાખ નાખ કરો ને તો આયુ ભરાય એવું. આકાશ તત્વ હોય લાયું, અરે પ્રકાશ તત્વ તેજ હોય લાયું, પવન તત્વ હોય લાયું, પાણી તત્વ હોય લાયું, પૃથ્વી તત્વ હોય લાયું. પોચે પોચનો આ તત્વનો દેહ દરેકનો હોય એનો. અને એ તત્વમાં પોચે પોચ રચીને જે સઠ્ઠો છે ને એ તમારી હાથમાં ન આવે, કારણ કે પોચ નર હોમો પોણે વિનાના સઠ્ઠાને સાયા નથી. ગુરુ ગમ વાળા હોય ગોતીલી, ઓલા અજ્ઞાનીને ખબર નથી. આ વાણીનો તમે ભેદ સમજો, જે પણ વાણી ગયો એનો ભેદ સમજો, નહીતર એક તારા હેઠા મેલો ગઈ ગઈ નાખી રાતમાં ખોટા ગળો દુખશી અને ઉજાગરા ખોટા શું લેવા કરો? કારણ કે જે વાણીનો ભેદ છે ને એ ગુરુ ચરણમાં જઈને એનો ભેદ સમજી લ્યો, ભેદ શું છે. અને ભેદ જણે ને નિરાત મહારાજે પણ કીધું કે નોમ લીએ જેને સબ લિયો સકલ શાસ્ત્ર કો ભેદ, નામ વિના નરકે ગયો પડી પડી ચારો વેદ. પણ નોમ જોણ્યું એને સર્વે જોણ્યું, પણ જો નોમનો ભેદ જોણ્યો ને એ ખરો તરત બન્યો. સાહેબ, એ નોમની અંદર ભેદ છે ને એમાંય સાખીમાં નિરાત મહારાજે એવી વાત કરી કે નોમ તમારી નગરી કયો, હે કયો છે તમારું મૂળ મુકામ. નક્કી આપણું ઠેકાણું કયો છે? કારણ કે જે જે ઠેકાણું આપણે આપીએ છે ને, કોઈ આપણે ઘરનું આવીએ, કોઈથી અમદાવાદ રહેતા હોય તો કહો કે ગાંધીનગર રહેતા હોય, ભાઈ 550 સેક્ટરમાં આવજો, અમુક નંબરની રૂમ છે ને એમાં અમે રહેતા. પણ એ તો બધું તમારા શરીરના સગવડનું ઈ સરનામું આલ્યા, પણ તો તમારું સરનામું કયો? અને એટલે મહારાજે કીધું કે મૂળ કયો છે મુકામ, નામ તમારી આ નગરી કયો, કયો છે મૂળ મુકામ, નામ તમારો રંગ કેવો, સફેદ છે કે શ્યામ, સુણી લો જ્ઞાનની નિશાની. હે કયો છે નોમ આમાં છે ખરું, પણ કઈ જગ્યાએ છે એનું પકડો તો ખરી. બધા કે છે આત્મા પકડ્યો પકડ્યો પકડ્યો, આત્મા પકડાયો ખરો? હે અરે ગુરુ મહારાજ નોમ પકડાવે તમને, આ છે કરીને પકડાયેલી કે આ છે લે. શરીરનું વિભાજન કરી નાખે, આ માયાનું વિભાજન કરી નાખે. કેમ કે બનેલી બધી માયા છે, માયા નષ્ટ થઈ છે સાહેબ. એટલે કાકોશીમાં એક અમરદાસ સાખી થઈ ગયા સાહેબ, અને એમને વાણીમાં વાત કરી છે, ના એ તું માયાનું વિભાજન કરે, ઓમાં શેષ વધે તે ઈશ્વર છે. શેષ એટલે શૂન્ય, બીજું કોઈ નહીં. શેષ એટલે વચન, અને વચનમાં તમે છો સાહેબ. વચન એ તમે નહીં, પણ વચનમાં તમે. કારણ કે ગંગા સતીએ પ્રમાણ આપ્યું, વચનમાં વસ્તુ પરિપૂર્ણ પાનબાઈ. પરિપૂર્ણ એટલે અધૂરું નહીં.
વચનમાં છે વસ્તુ, કારણ કે નોમ લેવાય નથી એટલે વસ્તુ કીધું, કારણ કે નોમમાં આવતું નહીં. નોમ એટલે અક્ષરમાં આવે અને નોમ એટલે દેહનું ધારણ કરેલું છે સાહેબ. નોમ તમારા દેહને ઓળખવા માટે ના ધારણ કરાયું, પણ નોમમાં એક અનામ છે. ઈ ભૂમિકા નોમની કઈ, નોમ કયા ઠેકાણે રહે છે, ઈ મહાપુરુષો સાચો સદગુરુ આપણને મળી જાય તો એનો ભેદ ઉકેલી નાખે ને એનું ઠેકાણું બતાવે. તો આ કાયાનગરની અંદર તમે જે પણ ઠેકાણા આપો ને, કે હું પાલડી રહું છું, ગમે સોગાળા રહેશે, ગમે દેણા રહેશે, પણ ઈ બધા તો ગોમના શરીરના ઠેકાણા છે. તમે કયો રહો છો એના ઉપર આધાર છે. ઈ ઠેકાણું આપણને મળી જાય ને તો આપણને એમ સમજો કે આપણા સ્વરૂપને આપણને જ્ઞાન થઈ અને પછી ઈશ્વરનું બોલાય એવું નથી, વર્ણન થાય એવું નથી. અરે ઓખોથી, આ ચોબડાની ઓખેથી દેખાય એવું નથી અને આ કોનેથી શબ્દ સંભળાય એવો નથી. આ તો ઘણા એમને કે બાપુ ઝીણો ઝીણો એ મને નાદ સંભળાય, ગુરુજી અમારા આવે છે. તો ગુરુ જ્યાં તો ચા હે ચો જાતા તીરે આવે છે એમ. અરે ગુરુ તમારી ભેળો હે, ઈ ચોય જાતોય નહીં આવતોય નહીં, તો આ આવે છે ઈ કેવી રીતનું આવે છે ઈ તો કહો. હે અરે આ ફૂલ છે તો મોય સુગંધ ભેળી, તલ છે તો મોય તેલ ભેળું, અરે દૂધ છે તો મોય ઘી ભેળું. તો પોચે તત્વનો આ શરીરનો ઠાઠ છે ને ગાડી છે તો ડ્રાઈવર મોય ભેળો. ડ્રાઈવર હો તો ગાડી આમથી આમ જાય, ને કે જાય ઊંધી. હે મહાપુરુષો સંતોનો ભેદ શું છે એ સમજવાનું છે. અને સમજણમાં જયારે આવી જાય ને, સમજણમાં ક્યારે આવે કે જેની જિજ્ઞાસા પ્રગટ થાય, કોઈ જીવે મુમુક્ષતા વાળો પ્રગટ થાય, અને જ્યારે મસ્તક સમર્પિત કરી અને ગુરુ મહારાજને આધીન થઈ જાય ને, પછી એમ કે છે સંતો કે લેને કો હરિ નામ હે ઓર દેને કો અંધાર. તરનું હોય તો આધીન થઈ જો, ડૂબવું તો કરો. આ દુનિયામાં વિશ્વમાં માણસને જો કોઈ પછાડી નાખતું હોય ને તો બીજું કોઈ નહીં, એનો પોતાનું અભિમાન જ પછાડે, પોતાનું કર્મ જ એને પાછળ લાવે. બાકી દેવી દેવતા કોઈ નડે એવા તમે જ તમને નડી ગયા છો, બીજો વિશ્વમાં કોઈ નડે એવો નથી. અને વાત ગુરુના ચરણમાં પડી છે. ચરણ એટલે વચન છે, અને વચનમાં વાત પડી છે, એ વાત જમશે એમ મહાપુરુષો. પણ આ તો ઘણી જગ્યાએ એમ જોયું, એક બાપજી ને એક ભાવવાળા માણસ.